પુસ્તક yoginikumari, પ્રકરણ ચાર, માટીમાં માટી. બહાર જોરમાં વરસાદ વરસતો હતો અને પુષ્કળ ઠંડો પવન વાતો હતો, પણ મારું મન થોડા સમય ઉપર બનેલા ચમત્કારિક પ્રસંગોના વિચારમાં તલ્લીન હોવાથી મને તત્કાળ તેનું ભાન ન થયું. પેલી અગમ્ય ઓરડી, પેલો ચમત્કારિક વૃદ્ધ પુરુષ, તેની દેહ ત્યજવાની આશ્ચર્યકારક ક્રિયા, મરણ પછી દેખાયેલું ભૂત, પેલું ભોયરું અને તેમાં તે વૃદ્ધ પુરુષના જર્જર શરીરનું પા કલાકમાં ભસ્મીભૂત થવું, આ સર્વ પ્રસંગો એક પછી એક મારી અંતર્દ્રષ્ટિ સન્મુખ તરવા લાગ્યા અને તે પ્રસંગે પડતા સખ્ત ઝાપટાથી હું પલળી ન ગયો હોત તો વિચારમાં ને વિચારમાં હું ક્યાં ચાલ્યો જઉં છું તેનું મને ભાન પણ ન આવ્યું હોત. હું શુદ્ધિમાં આવ્યો અને મને જણાયું કે ગભરાટમાં હું મારા બૂટ પહેરવાનું તથા મારે માથે મારું ખોખું એટલે કે પાઘડી મૂકવાનું પણ ભૂલી ગયો હતો. હું તરત જ પાછો વળ્યો અને થોડી જ ક્ષણમાં પેલા દ્વાર આગળ આવ્યો. તે ઉઘાડું હતું. મેં અંદર પ્રવેશ કર્યો. ઓરડીમાં પાથરેલા એક મૃગચર્મ ઉપર yogini બેઠી હતી. હું તેની પાસે જઈને બેઠો. મેં તેને પૂછ્યું, yogini, આજ રાત્રિએ આ સર્વ પ્રસંગો બનવાના હતા એ તું જાણતી હતી? તેણે તેનું વદન મારા પ્રતિ ઊંચું કર્યું. તેના મનોહર, તેજસ્વી તથા સત્યપૂર્ણ નેત્ર મારા પ્રતિ સ્થાપ્યા અને ઉત્તર આપ્યો, હું જાણતી હતી કે ગુરુ આજ રાત્રે પોતાનો દેહ છોડવાના હતા અને તમારા રક્ષણ તળે મને મૂકી જવાની તેમની ધારણા હતી, પણ આપના લગ્ન વિશેની તથા તે સંબંધીના લેખ વિશેની મને કશી જ ખબર ન હતી. લગ્ન અને તેનો લેખ. લગ્નના લેખ ઉપર સહી કર્યા પછી જે વિલક્ષણ અગમ્ય પ્રસંગો બન્યા હતા તેથી મારા મગજમાં થયેલી અવ્યવસ્થાને લીધે yogini સાથે થયેલા મારા લગ્નના પ્રસંગને હું કેવળ વિસરી ગયો હતો અને યોગિનીના આ ઉત્તરથી મને હવે સર્વ વસ્તુઓ સાંભળી આવી. મારા સન્મુખ બેઠેલી સૌંદર્યના સાર રૂપ આ બાળા મારી પત્ની હતી. મારા મનમાં આ પ્રકારના વિચારો ચાલતા હતા એટલામાં તે બાળા આગળ બોલી, તમે મારા પાલક તથા રક્ષક થનાર છો એ વાર્તા હું જાણતી હતી, કારણ કે ગુરુએ પ્રસંગોપાત મને તમારા તથા મારા ગ્રહનો બહુ અનુકૂળ સંબંધ છે તેમ કહ્યું હતું. પોતાના અત્યંત પ્રિય દાદાના મરણ જેવા ભારે વિપત્તિના પ્રસંગમાં આ અગિયાર વર્ષની બાળા જાણે કંઈ જ અસાધારણ ન બન્યું હોય તેમ અવિકળ અંતઃકરણથી કોઈ તત્વજ્ઞાની મહાપુરુષની પેઠે અત્યંત શાંત બેસી રહી હતી. એ જોઈ મને આશ્ચર્ય થયા વિના રહ્યું નહીં. ઘણા મોટી ઉંમરના, શાસ્ત્રના જ્ઞાનવાળા તથા સમજૂમાં ખપાતા મનુષ્યો દુઃખના પ્રસંગે અવિકળ અંતઃકરણ રાખવાનો અને અન્યને બોધ આપવામાં કુશળ હોય છે, પરંતુ જ્યારે તેમના પોતાના ઉપર આવા દુઃખના પ્રસંગ આવે ત્યારે તેમનું જ્ઞાન પાતાળમાં બેસી જાય છે એવું મેં અનેક વાર અનુભવ્યું હતું.
સંસાર માયાની જાળ છે, તેમાં બનતા સર્વ પ્રસંગો સ્વપ્ન જેવા મિથ્યા છે, માટે બુદ્ધિમાને તેમાં હર્ષ શોક કરવો ઘટતો નથી. એ અને એવા જ અર્થના અનેક વાક્યો પ્રસંગ મળીએ જ્યાં ત્યાં ડાહ્યા થઈને બોલનારા અનેક પંડિતો મેં જોયા હતા, પરંતુ તેમનું કોઈ પ્રિય મનુષ્ય ગુજરી જતા અથવા તેમને કોઈ ભારે ખોટ આવતા પોતાનું ટીખળિયું જ્ઞાન ઝાકળના જળની પેઠે સુકાઈ જતું હતું અને તેઓ છાતીઓ કૂટતા અને અનેક પ્રકારના વિલાપ કરતા હતા. મેં એવા મહાન તત્વજ્ઞાનીનું ચરિત્ર વાંચ્યું હતું જે સર્વને નિર્ભય રહેવાનો બોધ કરતો હતો, પણ તેના ગામમાં પ્લેગ થતા તે સર્વની પહેલા ગાસડા પોટલા બાંધીને નાસી જતો. અર્થાત દુઃખની વખતે ધૈર્ય ધરવાની અને અવિકળ શાંત વૃત્તિ રાખવાની મોટી મોટી સેંકડો વાતો મેં સાંભળી હતી, પરંતુ અંતઃકરણની એવી સ્થિતિવાળું કોઈ પણ મનુષ્ય મેં આજ સુધી જોયું ન હતું. ઘણા મનુષ્યો દુઃખમાં ધૈર્યવાન જોવામાં આવે છે, પરંતુ યથાર્થ નિરીક્ષણ કરીને જોતા તેઓનું તે ધૈર્ય ઉપરથી દેખવા માત્ર હોય છે. તેઓ ઉપરથી ઠાવકું મોઢું રાખે છે, પરંતુ અંદર તેઓનું હૃદય રીહ કળતાને સેવતું હોય છે. તેઓની ગમે તેટલી સાવધાનતા છતાં પણ તેઓના હૃદયની વ્યાકુળતા તેઓના મુખ પર સહજ પણ સ્પષ્ટ થયા વિના રહેતી નથી. પરંતુ આ બાળાના વદનમાં વ્યાકુળતાનું, ભયનું, ચિંતાનું કે શોકનું સહેજ સરખું પણ ચિહ્ન ન જણાવવાથી હું આશ્ચર્યથી સ્તબ્ધ થઈ ગયો. મને તે મનુષ્યના નહીં પણ દેવી જેવી જણાવા લાગી. એના જેવો પ્રસંગ એના જેવડી બીજી કોઈ છોકરીઓ ઉપર ગુજર્યો હોય તો ક્યારનું તેણે રડવા માંડ્યું હોય તથા છાતીઓ કૂટવા માંડી હોય. મારા જેવા અજાણ્યા મનુષ્યના સ્વાધીનતામાં જતા ભય, ચિંતા વગેરે થયા વિના તેમને ભાગ્યે જ રહ્યા હોય. તેમણે એક ખૂણે ઊંધું ઘાલીને ક્યારનું મોં વાળ્યું હોય, પરંતુ આ વિલક્ષણ બાળા શાંત અને સ્વસ્થ બેઠી હતી. હું પુરુષ હતો. હું મને પોતાને હિંમતવાળો તથા શૂરવીર માનતો હતો. વળી હું ડોક્ટર હોવાથી મેં ઘણા માણસોને મરતા જોયા હતા, તો પણ આજ રાત્રિના પ્રસંગોથી મારી શાંતિ, ધૈર્ય તથા હિંમત સર્વ ડગી ગયા હતા. મારા હૃદયની સ્થિતિ એક અબળાના હૃદય જેવી થઈ ગઈ હતી અને તેથી આ બાળાનું ધૈર્ય તથા શાંતિ જોઈ હું ચકિત થઈ ગયો. મને શંકા થઈ કે કદાચ તેના દાદા ઉપર તેને ખરો પ્રેમ નહીં હોય, અને તેથી મેં તેને પૂછ્યું, yogini, તારા ગુરુ તને વાલા હતા? આશ્ચર્યવાળી મુખમુદ્રા કરી તેણે મારા તરફ દ્રષ્ટિ નાખી અને કહ્યું, અવશ્ય, ગુરુ મારા પ્રાણથી પણ મને અધિક પ્રિય છે. ગુરુ મને પ્રિય હતા એવો પ્રશ્ન કેમ કરો છો? શું આ ક્ષણે પણ ગુરુ મને પૂર્વની પેઠે મારા પ્રાણ સમાન પ્રિય નથી? મેં કહ્યું, પણ તે તો હવે મરી ગયા છે અને તે તને શી રીતે પ્રાણ સમાન પ્રિય હોય?
તે બોલી, ગુરુ મરી ગયા છે, તમે શું કહો છો તે મને સમજાતું નથી. મરી જવું તમે કોને કહો છો? તેનો આ પ્રશ્ન સાંભળી હું આશ્ચર્ય પામ્યો. તેને અગિયાર વર્ષ થયા હતા તો પણ મરણ શબ્દ અર્થનું તેને હજી ભાન ન હતું. મેં કહ્યું, મરી જવાનો અર્થ શું તું સમજી નથી જાણતી? જ્યારે માણસ મરણ પામે છે ત્યારે તે જેમ તારા દાદા પથારીમાં સૂતા હતા તેમ સૂઈ રહે છે અને પછી તેનાથી હલાતું ચલાતું કે બોલાતું નથી અને શ્વાસ પણ નથી લેવાતો. ત્યાર પછી થોડી વારે તેના શરીરનું પૃથક્કરણ થવા માંડે છે અને જે માટીમાંથી તે બન્યો હતો તે માટીમાં પુનઃ મળી જાય છે. પૃથ્વીમાં તે હતો ન હતો થઈ જાય છે અને પુનઃ કદી તે જોવામાં આવતો નથી. મારા કહેવાનો ભાવ સમજવાનો તે પ્રયત્ન કરતી હોય તેમ જણાઈ. બે ત્રણ ક્ષણ ગયા પછી તે બોલી, હું તો ગુરુને જ્યારે તે અત્ર પધારે છે ત્યારે જોઈ શકું છું. પથારીમાં નિરાધારપણે નિશ્ચિત જે સૂએ છે તે કંઈ મરનાર મનુષ્ય નથી, એ તો મનુષ્યનું શરીર છે, તેને રહેવાનું ઘર છે. તેમાંથી તેના નીકળી જવાથી તે નિશ્ચિત જણાય છે અને તેથી જ તે હાલી ચલી શકતું નથી કે બોલી શકતું નથી. તેનું પૃથક્કરણ થાય છે તથા જે માટીમાંથી તે ઉપજ્યું હતું તે માટીમાં મળી જાય છે. તે એકલું શરીર જ છે, તેમાં રહેનારનું કંઈ પૃથક્કરણ નથી થતું અને તે માટીમાં પણ નથી મળી જતું. તમારે જાણવું જોઈએ કે શરીર એ તેમાં રહેનાર જે આત્મા તેને રહેવાનું કે તેની ક્રિયા કરવાનું સાધન છે અને સાધનના નાશથી તેમ સાધનનો ઉપયોગ કરનારનો નાશ કે બુદ્ધિમાનો નથી માનતા, તેમ શરીરના માટીમાં મળી જવાથી તેમાં રહેનારા આત્મા પણ માટીમાં મળી જાય છે એમ તમારા બુદ્ધિમાને માનવું ઘટતું નથી. મનુષ્ય દરરોજ રાત્રે ઊંઘે છે ત્યારે એ શરીર નિશ્ચિત પડ્યું છે. તે હાલતું ચાલતું નથી કે બોલતું નથી, કારણ કે નિંદ્રામાં મનુષ્ય પોતાના શરીર રૂપી સાધનનો ઉપયોગ નથી કરતો. નિંદ્રામાં મનુષ્ય પોતાના શરીર વિના ચલાવી શકે છે. તમે જેને મરણ કહો છો તે એક લાંબી ઊંઘ વિના બીજું કંઈ જ નથી. અને જ્યારે દરરોજ થોડા કલાકની નિંદ્રામાં મનુષ્યને પોતાના શરીરની કશી અગત્ય નથી રહેતી, તો પછી આ મરણ કે જે એક લાંબી નિંદ્રા જ છે તેમાં તેને પોતાના શરીરની કશી અગત્ય ન રહે અને તેના વિના પણ તે ચલાવી શકે, એમાં તમને આશ્ચર્ય જેવું શું લાગે છે? આ બાળાને આ પ્રમાણે વાત કરતી જોઈ મને સ્વાભાવિક રીતે આશ્ચર્ય થયું. જે મૃત્યુથી રાજા અને રંક, પંડિત અને મૂર્ખ, નાના અને મોટા સર્વ કાંપે છે, તે મૃત્યુની નિંદ્રા સાથે આ પ્રમાણે સરખામણી કરી અંતઃકરણને નિર્ભય, અવિકળ અને શાંત રાખીને રહેવું એ કંઈ સામાન્ય વાત ન હતી. મરવું એ આ બાળાને મન ઊંઘી જવા જેવું હતું. તે કહેતી હતી એમ મરણ જો એક વસ્તુતઃ લાંબી ઊંઘ જ હોય અને આ જગતમાં સર્વ મનુષ્યો તે પ્રમાણે સ્વીકારે તો મરણનો કેટલો બધો વૃથા ભય અને દુઃખ આ જગતમાંથી નાશ થાય. પરંતુ મરણ એ એક લાંબી નિંદ્રા જ છે એ વાત સપ્રમાણ શી રીતે ગણાય એ મેં એને પૂછ્યું.
પણ તું જે આ કહે છે તે સર્વ સાચું જ છે એવું તું શા ઉપરથી કહી શકે છે? તેણે ઉત્તર આપ્યો, કારણ કે મેં મારી નજરે જોયું છે. શું ગુરુએ આપણા દેખતા સ્વેચ્છાએ પોતાનો દેહ નથી ત્યજ્યો? પૂર્વે ઘણે વખત ઘણા દાહડા અને પ્રસંગોએ ઘણા અઠવાડિયા સુધી તેઓ પોતાનું શરીર છોડીને આ પ્રમાણે જતા. ઊંઘેલા માણસની જેમ ગુરુ તે સમયે કશું જ કામ કરતા ન હતા. પાછા તેમની ઈચ્છા થતી ત્યારે ગુરુ જાગ્રત થતા. આ વખતે ગુરુએ ઘણી લાંબી ઊંઘ લેવાનું યોગ્ય ગણ્યું છે તથા તેમના પ્રથમના શરીરમાં તે નથી જાગવાના. પરંતુ તેથી શું થયું? એક ઘર છોડીને બીજા ઘરમાં રહેવા શું મનુષ્યો નથી જતા? પણ આવી વાતો કર્યા કરવાનો હાલ આપણને વખત નથી. રાત્રિ હવે લગભગ પૂરી થવા આવી છે અને પ્રાતઃકાળ થતા પૂર્વે આપણે સર્વ આટોપી લેવું જોઈએ. મેં મારી ઘડિયાળ જોઈ. તેનું કહેવું સાચું હતું. લગભગ ચાર વાગવા ગયા હતા. yogini અને હું પાછા પહેલા ભોંયરામાં ઉતર્યા અને પેલી રાખની ભરેલી બરણી ઉપર લઈ આવ્યા. પછી પાસેની ઓરડીમાં પડેલી એક પેટીમાં તેને સંભાળથી મૂકી. હવે સર્વ સામાનને એક હાથે કરીને જ્યારે તેને મારે ત્યાં લઈ જવાનો હતો. પેલા દ્રવ્યને પણ યુક્તિથી લઈ જવાનું હતું. વળી યોગિનીને પણ મારી સાથે લઈ જવાની હતી. એ કાર્ય સરળ ન હતું. હું આજ સુધી એકલો રહેતો. લોકો મને કુંવારો જાણતા હતા. એક અગિયાર વર્ષની અત્યંત સ્વરૂપવાન કન્યાને મારે ત્યાં ખરી વાત છુપાવીને રાખવી, એમાં લોકો મારી ચર્ચા કરવાનો સંભવ છે, એ સ્વાભાવિક છે. તેથી હવે શું કરવું એ વિશે મને ચિંતા થવા લાગી. તો પણ તેને લઈ ગયા વિના છૂટકો ન હતો. મારે ત્યાં તેને પ્રથમ મૂકી આવીને આ સામાન તથા દ્રવ્ય લઈ જવું કે શું કરવું તે મને સૂઝ્યું નહીં. મને ચિંતાતુર જોઈ યોગિનીએ તેનું કારણ પૂછ્યું. મેં કહ્યું, તને મારે ઘેર મૂકીને આવી પછી આ દ્રવ્ય વગેરે લેવા આવવું મને નિર્ભયતા ભરેલું નથી લાગતું. તેમાં દ્રવ્ય એટલું બધું છે કે આપણે તેને સાથે લઈ જઈ શકીએ તેમ નથી. તેણે કહ્યું, તમે ગામમાં જઈને એક ગાડું લઈ આવો. એટલામાં હું આ દ્રવ્યને ગુરુએ તેને ભરવા માટે આપેલી ઓરડીમાં તૈયાર રાખેલી પેટીઓમાં ભરીને તૈયાર કરું છું. પુસ્તકો વગેરે બીજો સામાન પણ આપણે પછી લઈ જઈશું. મેં કહ્યું, હું ગાડું લઈ આવું. એટલો વખત તને અહીં રહેતા ભય નહીં લાગે? તેણે કહ્યું, મારી રક્ષા ગુરુ સર્વદા કરે છે, એટલે મારે ભય ધરવાનું કશું કારણ જ નથી. પૂર્વે ઘણીવાર ગુરુ મને આ સ્થળે એકલી મૂકી ગમે ત્યાં વિચરતા. પોતાના ગુરુમાં તેની આવી અસાધારણ શ્રદ્ધા અચળ રીતે જોઈ મને સાનંદ આશ્ચર્ય થયું. હું આજ સુધી એમ માનતો હતો કે નીતિ અને સદાચરણથી કોઈ મનુષ્ય ચાલે તો તેને પરમેશ્વર માનવાની કશી જરૂર નથી. પણ આ બાળાને જોઈ મને ખાતરી થઈ ગઈ કે કોઈ પણ ઊંચી સત્તાને માનવી અને તેમાં અચળ શ્રદ્ધાને ધરવી બીજું કશું ઉત્તમ ફળ નહીં ધરાવતી હોય તો પણ તે અત્યંત નિર્ભયતા તો ઉપતાવતી હોવી જ જોઈએ.
પરમેશ્વર મારી સર્વદા રક્ષા કરે છે અને તેથી મારે આ સંસારમાં કોઈ પણ પ્રકારે ભય ધરવાનું કંઈ કારણ જ નથી. એ નિશ્ચય જે મનુષ્યના અંતઃકરણમાં હોય છે તે મનુષ્યને કેવી શાંતિ, સુખ અને નિર્ભયતાનું જ્ઞાન થતું હશે તેનો મને આજે પ્રત્યક્ષ અનુભવ થયો. આ બાળાના ગુરુ માત્ર કંઈક ચમત્કારિક શક્તિવાળા મનુષ્ય જ હતા તો પણ એ મારી સર્વદા રક્ષા કરે છે એવી આ બાળાને દ્રઢ શ્રદ્ધા હોવાથી તેના હૃદયમાંથી ચિંતા, ભય, કંપ વગેરે સર્વે શમી ગયા હતા. તો અમર્યાદ અનંત શક્તિવાળા પરમેશ્વર સર્વદા મારું રક્ષણ તથા હિત કરે છે એવી દ્રઢ શ્રદ્ધા જે મનુષ્યના હૃદયમાં વર્તતી હશે તેઓ આશ્ચર્યકારક નિર્ભયતા, શાંતિ અને સુખને અનુભવતા હશે, એમાં કશો જ સંશય નથી. ખરેખર આ જગતમાં નિર્ભયતા અને શાંતિ એ જ મેળવવા માત્ર યોગ્ય વસ્તુઓ હોવી જોઈએ, કારણ કે બીજી અસંખ્ય વસ્તુઓ મેળવેલી હોય છે તો પણ મનુષ્ય જો નિર્ભયતા અને શાંતિ નથી હોતી તો તેમનું જીવન દુઃખમય જ હોય છે. એથી ઊંડું જો નિર્ભયતા અને શાંતિ હોય છે તો બીજી કોઈ વસ્તુ ન મળી હોય તો પણ મનુષ્યનું જીવન સુખમય હોય છે. આમ હોવાથી આજે મને સ્પષ્ટ સમજાયું કે કોઈ ઊંચી સત્તા મારું સર્વદા રક્ષણ કરે એ પ્રકારની શ્રદ્ધા મનુષ્યને શાંતિ તથા નિર્ભયતા આપનાર હોવાથી સુખમય જીવનનો અનુભવ કરવા મનુષ્યએ પરમેશ્વરને માનવાની તથા તેનામાં અચલ શ્રદ્ધા ધરવાની અત્યંત જરૂર છે. જીવનને સુખમય કરી મૂકનાર આવી અચલ શ્રદ્ધા યોગિનીના હૃદયમાં વર્તતી જોઈ મારા વિકારી અંતઃકરણના કુતર્કોથી તેનો ઉચ્છેદ કરવા મેં યોગ્ય ગણ્યું નહીં અને તેથી તેના પૂર્વોક્ત વચનોનો કશો પણ ઉત્તર આપ્યા વિના મેં મારું ખોખું માથે મૂક્યું. વરસાદમાં પહેરવાનો મારો ડગલો પહેરી લીધો અને ગાડું લઈને હમણાં આવું છું એમ કહી હું ત્યાંથી તરત બહાર નીકળ્યો. એક કલાક પછી ગાડું લઈને હું પાછો આવ્યો ત્યારે મને જણાયું કે યોગિનીએ સઘળું દ્રવ્ય વગેરે પેલી પેટીઓમાં ભરી દીધું હતું. ગાડામાં મૂકવા માટે મેં તેમને ઉચકવા માંડી, પણ તે એટલી બધી ભારે હતી કે તે મારાથી ઉચકી શકાઈ નહીં. યોગીની મદદથી અત્યંત મહેનત કરીને હું તેમને ઘરના દ્વાર સુધી લાવ્યો. પછી ગાડાવાળાને બોલાવી અમે ત્રણેય જણાએ મળી તેને ગાડામાં મૂકી બીજો સર્વ સામાન હાલ જેમનો તેમ રહેવા દીધો અને બારણે તાળું માર્યું. યોગિનીને ગાડામાં બેસવા મેં બહુ આગ્રહ કર્યો, પણ તેણે વિનયથી ના કહ્યું અને મારી સાથે ચાલવાનું જ સ્વીકાર્યું. છ વાગતા પહેલા અમે મારા ઘરમાં દાખલ થઈ ગયા. યોગિનીને મારા દીવાનખાનામાં બેસાડી હું તેને માટે ચા તૈયાર કરવા ગયો, કારણ કે મારો રસોઈયો દરરોજ આઠ વાગે આવતો હતો.